પાર્ક પાસે કંપનીમાંથી રૂપિયા 1,63,000ના રોડા ચોરીની ઘટના સામે આવી છે. આ બનાવની ગંભીરતા જોતા ઇચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના ઇચ્છાપોર વિસ્તારમાં આવેલા RJD પાર્ક પાસે છે આર એર એક્વિપમેન્ટ કંપનીમાંથી રૂપિયા 1,63,000ના રોડા ચોરી થવાની ઘટના સામે આવી હતી. આ બનાવની ગંભીરતા સમજતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત અને નાયબ પોલીસ કમિશનરના ઝોન 6ના માર્ગદર્શન હેઠળ ઇચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. સર્વેલન્સ સ્ટાફે ગુનાહિત પ્રવૃત્તિઓ પર નજર રાખતી વખતે બાતમીના આધારે આરોપીની ધરપકડ કરી. સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ પીએસઆઈ એસી ગોપલના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી મળી કે RJD પાર્કની બસ સ્ટોપ નંબર 03 પાસે એક શંકાસ્પદ ઈસમ ઊભો છે. પોલીસે તરત જ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી અને શાહિર અલી ઉર્ફે અશરફ જાબીર અલી ખાન, રહેનાર RJD ટેક્સટાઇલ પાર્ક, ઇચ્છાપોરને પકડી લીધો હતો. તપાસ દરમિયાન તેના પાસેથી રૂપિયા 1,63,000ના રોડા મળી આવ્યા હતા. આ બનાવમાં ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ગુજરાત પોલીસ આઈપીસી કલમ 380 ઠગાઈ હેઠળ કેસ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ઓપરેશનમાં સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ મહત્વનો રોલ ભજવ્યો. ખાસ કરીને અરસવંતભાઈ લક્ષ્મણભાઈ અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મનદીપસિંહ અને સહદેવસિંહ એ જાહેર સુરક્ષા અને કાયદા વ્યવસ્થાની દ્રષ્ટિ.